ગાંધીનગરમાં આજે ફરી એક વખત પોલીસ અને માજી સૈનિકો છે તેમના વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી છે અને હવે મામલે આક્રમક તેવર અપનાવી રહ્યા છે botad ના ધારાસભ્ય umeshmakwana. તેમણે સરકારને ચીમકી પણ આપી છે અને માજી સૈનિકો છે તેમના સમર્થનમાં પણ ઉતર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગાંધીનગરમાં બાવીસ દિવસથી આ માજી સૈનિકો ગુજરાત સરકાર જે ભરતી કરે છે તેમાં અનામતની માંગના સાથે આંદોલન કરી રહ્યા છે, તે તેમની માંગ પર અડગ છે અને આજે ગાંધીનગર પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. તે સમયે ઘર્ષણ ભર્યા દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને જે પ્રકારે આ માજી સૈનિકો સતત તેમની માંગના સાથે અડગ છે, આંદોલનના માર્ગે તે ચાલી રહ્યા છે અને આજ botadના ધારાસભ્ય તેમના સમર્થનમાં આવી ચૂક્યા છે. પરંતુ જ્યારે પોલીસ દ્વારા આજે તેમની અટક કરવામાં આવી, ઘર્ષણ કરવામાં આવ્યું, ત્યાર પછી આ botadના ધારાસભ્ય આકરા તેવર અપનાવ્યા છે. ગુજરાત સરકારને તેમણે ચીમકી પણ આપી છે અને પોલીસ દ્વારા જે આ માજી સૈનિકોની અટકાયત કરવામાં આવી છે તે ઘટનાને પણ તેમણે વખોડી છે.
ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે માજી સૈનિકોની એક મહારેલી હતી. એમાં ક્યાંક ને ક્યાંક આજે પોલીસ દ્વારા માજી સૈનિકોની ધરપકડ કરી નજરકેદ કરવામાં આવે છે. માજી સૈનિકોના પ્રમુખશ્રીને પણ નજરકેદ કરવામાં આવે છે, એની ધરપકડ કરવામાં આવી છે. અંદાજે ગુજરાતની અંદર બે થી ત્રણ હજાર જેટલા માજી સૈનિકોની અલગ અલગ જિલ્લાઓમાં ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગરમાંથી અમુક રેલવે સ્ટેશનમાંથી પણ ધરપકડ કરી છે, બસ સ્ટેન્ડમાંથી પણ ધરપકડ કરવામાં આવી છે. એટલે બે હજારથી પચીસો લોકો માજી સૈનિકો છે એની પોલીસ દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. એના હું સખત શબ્દોમાં વખોડી રહ્યો છું ધારાસભ્ય તરીકે, કારણ કે માજી સૈનિકો જે હતા આંદોલન કરી રહ્યા છે એની માંગ બિલકુલ વ્યાજબી છે. તમે જોયું છે કે એની જે માંગ હતી કે માજી સૈનિકોની ગુજરાતની અંદર અનામત આપવામાં આવે તો અન્ય રાજ્યોમાં તો આપવામાં આવે જ છે, તો ગુજરાતમાં પણ અનામત સરકારી નોકરીમાં આપવી જોઈએ, અલગથી મંત્રાલય બનાવવું જોઈએ. માજી સૈનિકોને આમ જોઈએ તો જ્યારે શહીદ થાય છે તો એને એક કરોડ સન્માન રાશિ અન્ય રાજ્યોમાં આપવામાં આવે છે. ગુજરાતમાં પણ એ કાયદો તો હજી નિયમ તો બન્યો છે, પણ એમાં ગોળી વાગે તો જ તે, માની લો કે કાશ્મીર જેવા જે બરફ જ્યાં હોય, જ્યાં માઇનસ બે, લદ્દાખમાં તો પાંત્રીસ ડિગ્રી તાપમાન અંદર વ્યૂ જતું હોય છે, ત્યારે પાંત્રીસ પાંત્રીસ ડિગ્રીમાં જો આપણા સૈનિકો જ્યારે ડ્યુટી કરતા હોય તો ઘણી વખત એના એટેક આવી જતા હોય, હૃદય બંધ થઈ જતો હોય, ત્યારે એવામાં પાછા માજી સૈનિકોને ગુજરાત સરકાર એક કરોડની સહાય આપવામાં ઊંચા હાથ કરે છે, અન્ય રાજ્યોમાં આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં માજી સૈનિકો સાથે અનામત આપવાની બાબતમાં અન્યાય થઈ રહ્યો છે, અલગ મંત્રાલય આપવામાં અન્યાય થઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક માજી સૈનિકોને ન્યાય નથી મળતો. આજે એની વિશાળ રેલી હતી એને પણ અટકાવવામાં આવી છે, આંદોલનને તોડવામાં આવ્યું છે. તો એને હું ધારાસભ્ય તરીકે સખત શબ્દોમાં વખોડી રહ્યો છું અને આજે મોટાભાગના મારા અમારા માજી સૈનિકોની ધરપકડ કરવામાં આવી છે, પણ જ્યાં સુધી એને તાત્કાલિક અસરથી છોડવામાં નહીં આવે ત્યાં સુધી હું પોતે આજે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે હું ઉપવાસમાં બેસવાનો છું. જ્યાં લગીન દરેક માજી સૈનિકોને દરેક જિલ્લામાંથી જેટલા પણ માજી સૈનિકોની ધરપકડ કરી છે એ તાત્કાલિક રાજ્ય સરકારની અપીલ કરું છું, તાત્કાલિક એને છોડવામાં આવે. એના ન્યાય અધિકાર માટે આ એ માગણી કરી રહ્યા છે. એ કોઈ ત્રાસવાદી નથી. જો માજી સૈનિકો કે સૈનિકો આપણા દેશના અડધી કલાક માટે પણ દેશની રક્ષા કરવામાં ચૂક થાય તો દેશ ફરીથી ગુલામ બની જાય એવી પરિસ્થિતિ છે. તો આવા આપણા દેશના જવાનોને એને ન્યાય માટે હું આજે જ્યાં સુધી એને છોડવામાં નહીં આવે ત્યાં સુધી હું ઉપવાસમાં આજે છાવણી ખાતે બેઠો છું.
આમાં ધારાસભ્યનું કહેવું છે કે માજી સૈનિકોની પડતર માંગણીઓ છે તેમના પડખે તે ઊભા રહેવાના છે અને વિદ્યા સહાયકોની પણ જે પડતર માંગણીઓ હતી તેના સાથે પણ તે ઊભા છે. માજી સૈનિકોની માંગણી સરકારે ત્વરિત સાંભળવી જોઈએ અને માજી સૈનિકોના પડખે તે ઊભા પણ રહેવાના છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.